આવતી ચોવીસ તારીખના રોજ જે સરદાર પટેલ સેવાદળ સૌરાષ્ટ્ર દ્વારા પાટીદાર સ્નેહ મિલન, નૂતન વર્ષ નિમિત્તે પાટીદાર સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર સૌરાષ્ટ્રની અંદર છેલ્લા નવ વર્ષથી, સમગ્ર Gujarat ની અંદર છેલ્લા સત્યાવીસ વર્ષથી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપ લાલજીભાઈના નેતૃત્વમાં ચાલુ છે. છેલ્લા નવ વર્ષથી સૌરાષ્ટ્રની અંદર અમારી આ સમગ્ર ટીમ દ્વારા વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ જેવી કે બ્લડ ડોનેશન કેમ્પ, વૃક્ષારોપણ, જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ કઈ રીતના બની શકાય એના માટેનું આ સંગઠન અમે છેલ્લા નવ વર્ષથી ચલાવી રહ્યા છીએ. આ સ્નેહ મિલન થકી પાટીદાર સમાજના દરેક ઘરેથી, દરેક પરિવારમાંથી એક એક વ્યક્તિ આ સંગઠનની અંદર સભ્ય બને અને સંગઠન વધુમાં વધુ મજબૂત બને એના માટે આ સ્નેહ મિલનનું આયોજન કર્યું છે. જેમાં આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ધાર્મિક સંસ્થા ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ, ઉમિયાધામ ટ્રસ્ટ સિદ્ધસરના પ્રમુખ જયરામભાઈ પટેલ, સરદાર પટેલ સેવાદળ એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલ તેમજ સૌરાષ્ટ્રમાં ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ તેમજ મંત્રીશ્રીઓ, સામાજિક રાજકીય અગ્રણીઓ તેમજ ઉદ્યોગપતિઓ અને મોટી સંખ્યામાં અમારા જે ટાર્ગેટ છે કે દસ હજાર કરતાં વધારે પાટીદારોનું અહીંયા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચોક્કસ માત્ર ને માત્ર પાટીદાર સમાજ પૂરતું નથી, એ એ મુદ્દો છે એ સમગ્ર ભારતને અને સમગ્ર સમાજ, કે ભાઈ એવું નથી કે ભાઈ માત્ર ને માત્ર પાટીદાર સમાજની દીકરીઓ, પણ સમગ્ર Gujarat ની અંદર જે સમાજો છે એમનો જે આ લવ મેરેજનો મુદ્દો છે એ ભૂતકાળની અંદર પણ મહેસાણાની અંદર જ્યારે સ્નેહ મિલનનું આયોજન કર્યું હતું ત્યારે પણ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી હતી અને આ આ કાર્યક્રમની અંદર પણ મુખ્યમંત્રીશ્રીને લાલજીભાઈ પર રજૂઆત કરવાના છે, જયરામ બાપા અને નરેશભાઈ તેમજ રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ આ મુદ્દે રજૂઆત કરવાના છે.
બાબતે આપણને સૌરાષ્ટ્ર અધ્યક્ષ કલ્પેશભાઈ રાખ અને રાષ્ટ્રીય કારોબારી સભ્ય અશ્વિનભાઈ મોલિયાએ જે આયોજન વિશે આપણને જણાવેલ છે, તો આ પ્રેસ મીડિયાના ભાઈઓ મારફતે હું રાજકોટ શહેર પ્રમુખ એસપીજી વિશાલ રાબડિયા આપના થકી આ કાર્યક્રમમાં તમામ લેવા પટેલ સમાજની સંસ્થાઓ તથા કડવા પાટીદાર સમાજની સંસ્થાઓ જેમને સહયોગરૂપ બનવાના છે, એ આપ લોકો થકી હું એમનો પણ આભારી છું.
સમગ્ર સમગ્ર વિગત સૌરાષ્ટ્ર પાટીદાર સમાજ જે સરદાર પટેલ સેવાદળના નેજા હેઠળ પાટીદાર સ્નેહ મિલન એક આયોજન કરેલ છે. તેમાં માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ સમાજના આગેવાન શ્રી જયરામભાઈ પટેલ, નરેશભાઈ પટેલ અને અન્ય ધારાસભ્ય અને મંત્રીશ્રીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. એ બાબતે તમે એક સમજી લ્યો કે પાટીદાર સમાજ બહુ બહોળો સમાજ સૌરાષ્ટ્રમાં વસે છે અને એ બાબતે જ આ સ્નેહ મિલન કરવામાં આવ્યું છે. આગળની વિગત અશ્વિનભાઈ મોલિયા, જે અમારા રાષ્ટ્રીય કારોબારીના સભ્ય છે અને ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના એક જવાબદાર વ્યક્તિ છે.